તો નમસ્કાર મિત્રો, જય ગોગા મહારાજ, જય ચેહરમાં. હું છું Uren Prajapati અને સ્વાગત કરું છું તમારી આ રતન સેવા ગ્રુપની ચેનલ પર. તો મિત્રો, આજનો આપણો કાર્યક્રમ છે રતન સેવા ગ્રુપ તરફથી વૃદ્ધાશ્રમમાં જમાડવાનો. વૃદ્ધાશ્રમમાં જે આપણા બા કે દાદા કે જે પણ હોય છે એ લોકોને જમાડવા માટેનો આજનો પ્રોગ્રામ અક્ષયભાઈ પ્રજાપતિ તરફથી રાખવામાં આવેલો છે. અક્ષયભાઈના જે કહેવાય ફિયોન્સે છે એમનો આજે બર્થડે છે, એમના નિમિત્તે આજે આપણે એમને ઘરડા ઘરમાં જમવાનું રાખેલું છે. તો નમસ્કાર મિત્રો, આપણે આજે પહોંચી ગયા છીએ ડભોડા સ્થિત માવતર વૃદ્ધાશ્રમમાં. તો આ વૃદ્ધાશ્રમમાં 20એક જેટલા દાદા અને 20એક જેટલા બા છે. તો આ બા અને દાદાની સેવા કરવા માટે એમને આજે બપોરનું જમવાનું જે લંચ છે એ કરાવવા માટે અમે અક્ષયભાઈ જોડે આવી ગયા છીએ. અક્ષયભાઈ અમારા જોડે જોડાઈ જશે. અક્ષયભાઈ, થોડું વધારે ડિટેલમાં જણાવો કે આજે શું છે ને શું કરવાનું છે.
હા, આજે એમાં એવું છે, જેમ ઉરેનભાઈએ બતાવ્યું કે આજે અમારા ઘરના એક સદસ્યનો જન્મદિવસ છે. તો એ જન્મદિવસ હોવાના કારણે ડભોડામાં આવેલા માવતર વૃદ્ધાશ્રમમાં અમે એક બપોરે લંચનું આયોજન કરેલું છે.
બરાબર છે.
તો ત્યાં 20એક જેવા બા અને દાદા જે રહી રહ્યા છે. તો બસ આજે એનો જ પ્લાન હતો. તો બન્યા રહો અમારી સાથે, અમે આગળ તમને બતાવીએ કે કઈ રીતનું અહીંયા પ્લાનિંગ થતું હોય છે.
બરાબર છે. અને અક્ષયભાઈ, તમે હવે એમ કહીએ આપણે કે આપણે એમ બર્થડેના દિવસે એવું કરતા હોય છે કે બહુ મોટું સેલિબ્રેશન કરતા હોય છે, પછી કોઈ મોટું ફંક્શન રાખતા હોય છે, બરાબર છે.
સેલિબ્રેશન કરતા હોય, હા, ફંક્શન કરતા હોય છે.
તો તમારા મનમાં આવો વિચાર કેવી રીતના આવ્યો કે આપણે આ રીતના કોઈક સેવા કરીએ કે કોઈ બા દાદાને જમાડીએ, વૃદ્ધોને જમાડીએ, એ કેવી રીતના આવે?
બરાબર છે. રાઈટ. હા, એમાં એવું છે કે કોઈ બી બર્થડે હોય કે કોઈ બી સેલિબ્રેશન હોય સારા સમયમાં, તો આપણે હોટલમાં જઈને, રેસ્ટોરન્ટમાં જઈને કાં તો કેક કટ કરીને એને એન્જોય કરતા હોઈએ. તો જનરલી એમાં શું હોય કે આપણા આપણા ફેમિલી જે ઇન્વોલ્વ થતા હોય છે. જ્યારે કે આ એવા પ્લેસીસ છે, વૃદ્ધાશ્રમ છે કે એના સિવાય બીજા બી છે, જેમ અનાથ આશ્રમ બાળકો છે, તો ત્યાં હવે એક નાનું એક ઓર્ગેનાઇઝ કરવાથી, બરોબર છે, આપણા સાથે બીજા બી ઘણા વ્યક્તિઓ ઇન્સ્પિરેશન થતા હોય છે, બીજાને બી કે લોકોના ફેસ ઉપર સ્માઇલ આવતી હોય છે. તો આજે આપણે કંઈક નવું ઇનિશિયેટિવ લીધેલું છે.
બરાબર છે, બરાબર છે. તો ચલો, હવે પ્રાર્થના ચાલુ થઈ રહી છે તો આપણે પ્રાર્થના જોઈન કરી લઈએ.
ચલો આપણે હા.
આજે બેનના જન્મદિવસ નિમિત્તે આપણને જે ભોજન એમના તરફથી પીરસવામાં ભર્યા ભંડારો રાખે, એમના વ્યવસાયમાં પ્રગતિ થાય, એમની તંદુરસ્તી સારી રહે.
હા.
આ ગરમીના સમયમાં ભગવાન એમનું દરેકનું રક્ષણ કરે અને આ ભોજનને પ્રભુ આશીર્વાદિત કરે, એમને ખૂબ ખૂબ સુખી રાખે એવી આપણે પ્રભુને પ્રાર્થના કરીશું. સ્વામિનારાયણની ધૂન બોલીએ. સ્વામિનારાયણ સ્વામી
નારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ. હેપી બર્થડે નું ગીત ગાઈએ. Happy birthday to you, happy birthday to you, happy birthday dear madam, happy birthday to you. बार बार दिन ये आए, बार तुम जियो हजारों साल, ये मेरी है happy birthday to you, happy birthday to you, happy birthday.
આપણે અહીંયા જમવાનું તૈયાર થઈ ગયું છે. આપણે આમાં કશું કરવાનું હોતું નથી, જમવાનું બધું રેડી જ હોય છે. આપણે અહીંયા એ લોકોને ખાલી સપોર્ટ કરવાનો હોય છે. જોઈ લો, સરસ મજાની દાળ છે, ભાત છે, શાક છે, રોટલી છે, દરેક વસ્તુ અંદર ઇન્વોલ્વ થયેલી છે. અને શીરો પણ સરસમાં સરસ બનાવેલો છે. અક્ષયભાઈ આવી ગયા છે, નિધિબેન પણ આવી ગયા છે. બાને જમવાનું મળી ગયું છે. દાદા પ્રાર્થના કરી રહ્યા છે. આ જમવાની કિંમત શું છે દાદાને ખબર છે. ભગવાનનો આભાર માની રહ્યા છે. આ સ્મિત માટે જ અમે અહીંયા આવ્યા છીએ. આ જે સ્મિત છે એ સ્મિત માટે જ અમે આ બધી સેવાઓ કરીએ છીએ. બસ આમ દાદા તમે હસતા રહો, બસ બીજું કંઈ જોતું નથી.
वो बा बैठे ना अंदर इस रूम में, वो उनको देना बेटा। जय स्वामीनारायण। आप जॉब करते? नहीं। पढ़ाई करते?
દાદા માટે બી લાવજો. અક્ષયભાઈ, થોડી ઉતાવળ ઉતાવળ કરો. વાર છે બ્યા જમવાની? હાજી, ઓકે ઓકે. બોલો દાદા, ઓળખાણ પડી કે નહીં પડી હવે કહો?
પંજાબી.
ઓળખાણ પડી કે નહીં હવે?
પંજાબી લાયા હતા.
હા, તો પછી.
પંજાબી લાયા હતા.
એકદમ ખ્યાલ ના આવે, પણ પછી ખ્યાલ તો
મજામાં ને? બીજું કહો.
મજા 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 પહેલા.
બહુ ટાઈમે આયા છે એટલે હું અમારા જોડે શું બધા ગ્રુપના અલગ અલગ માણસો આવતા હોય ને એટલે બહાર.
આ રોજ બધા આવે ને એટલે બહુ યાદ ના રહે.
હા.
શું કરે મયુરભાઈ, મજામાં?
બસ મયુરભાઈ બી મજામાં, કેલાલભાઈ એ મજામાં છે, બધા મજામાં.
કેજો.
ખ્યાલ આવ્યો બધા તે વાત.
કેજો હો, તમને બહુ યાદ કરે છે ઘરડા ઘરમાં.
હા.
બાના તો બહુ યાદ કરીએ અમે.
હા,
હા,
હા, આપણે વાતો નીકળે એટલે. બીજું કહો.
આ બધા કે અમારા આ માણિક છે ને અમારા ખેડા, સેમ એના જેવા નાના જેવો.
તમારે ભાણી મારા ખેડા નણંદ છે ને, એની ભાણી
અચ્છા.
બરાબર બરાબર
એના અમે ગુડી કહેતા, એટલે એમાં છે એનું નામ.
અચ્છા અચ્છા, ભગવાન.
પણ એ અંકલેશ્વર હારે છે, એના ઘરવાળા કોન્ટ્રાક્ટ એન્જિનિયર છે નહીં, એના ઘરવાળા એન્જિનિયર છે.
હમ
એટલે એ તમને જોઈને મને યાદ આવી ગઈ.
બરાબર બરાબર બરાબર.
અસલ કોપી જો પૂજો, હું કહું ગુડી તો નથી કે ના, જો અસલ તમને જ્યાં મને તરત કીધું, બહુ યાદ આવે મને.
હમ હમ.
બોલો બીજું દાદા, બીજું કહો.
બસ
મજા મજા,
તબિયત કેવી છે તમારી?
બસ, મજા મજા.
તમારા બધાની સેવા,
તબિયત સારી છે ને એમ કહો.
તમારા બધાની દયા.
બસ તબિયત સારી એટલે સરસ.
તબિયત સારી છે, તબિયત સારી છે. તમે આટલી સેવા તો કરો છો મારી.
બિલકુલ સરસ.
ના ના, એ સેવા થોડી
હા
અમે કોઈ સેવા કરતા નથી બા, અમારું તો
દેખાય તો.
તો હા ભાઈ,
કામ છે આ બધું. આ
હા હા, ના ના,
હા હા, એ તો સારું કર્યું તમે, ભગવાન
સારું કામ કરવું આપણું ફરજ છે ને.
સેવા તો કરી જ ને ભાઈ એવું
એનું ફળ તમને ભગવાન આવશે.
હા, અમે તમારા મોઢા પર આ તમે અમે ખાલી મળવા આવીએ તોય તમારા મોઢા પર સ્મિત આવી જતું હોય.
તમને એમ થઈ જાય કે અમારા આયા.
હા હા હા,
હા, તો પછી અમારા આવવાથી તમારા મોઢામાં સ્માઇલ આવી જતી હોય તો પછી અમારે બીજું શું જોઈએ?
હા તો એ તો છે જ ને,
ના ના,
હા, જમવાનું તો જો જેના નસીબનું છે એને મળી જ જવાનું
હા,
એ તો સાચી વાત
છે.
એ તો જે
છે,
કોઈ આપણે હોઈએ ના હોઈએ એનાથી કોઈ ફરક નહીં
રોજ હોય છે.
એ તો છે જ. હા,
પડવાનો. બોલો અક્ષયભાઈ, શું કેવું છે તમારું?
બસ લો, આજે મેં વાત કરી પ્રમાણે અહીંયા આવ્યા હતા ડભોડા મંદિરમાં, દાદા દાદીને મળ્યા, બરોબર છે.
હમ હમ
ખૂબ જ સરસ એમને બર્થડે ઉજવ્યો અમારો, બરોબર, સ્પેશિયલ બર્થડેનું ગીત ગાયા સ્વામિનારાયણને.
બરાબર. હા, આ તો અમારા જૂના જૂના અમારા જૂના બહુ સંબંધ જૂના છે અમારા દાદા. સાચું ખોટું?
હા હા, મજા મજા.
તો અહીંયા તમને ફાવે છે?
મારે તો બહુ વર્ષો થઈ ગયા, 7 વર્ષ.
કેટલા વર્ષથી તમે અહીંયા રહો છો?
હા હા.
7 વર્ષથી તમે અહીંયા રહો છો.
ગામમાં તો મારે અહીંયા ગામનું જ છું.
હમ
હું ખંભાત મારી સાસરી થાય અને મારા ભાઈ ભાભી ભિક્ષુગૃહમાં હતા,
બરાબર.
હમ.
ભિક્ષુગૃહમાં હતા.
બરાબર
બરાબર.
એટલે મને કે અહીંયા આવતી રહી.
બરાબર
હમ
મારા હસબન્ડ ઓફ થઈ ગયા ઓએનજીસીમાં હતા.
હમ
પછી વર્ષોથી આ ગામમાં જીવન પસાર કર્યું.
બરાબર.
45 વર્ષ થયા મારે અહીંયા ગામમાં.
હમ
ગામમાં 45 વર્ષ થઈ ગયા, તો 7 વર્ષથી અહીંયા છો.
હા, આ ઇન્દિરા ગાંધી 7 વર્ષ અહીંયા.
હમ
બરાબર બરાબર. કોઈ બાબુ બેબી કોઈ તમારે?
માસી બે બાબા, મારે
બરાબર.
હમ
કંઈ કોઈ મૂકવા નહીં આવ્યું તો કંઈ આમ મારા ભાઈ ભાભીએ બોલાવી લીધા, એટલે પછી હસબન્ડ ઓફ થઈ ગયા.
હમ.
બરાબર.
બરાબર.
અને આ ગામ મારા પોતાના ગામ જેવું છે.
અચ્છા.
એટલે તમને ફાવતું હતું એટલે તમે પછી ઓળખીતા હોય એટલે
અહીંયા મારા ખાવા બધા ઓળખીતા હોય,
હમ
તમે.
એટલે ગમે ત્યાં કોઈક દિવસ જવું હોય તો ગામમાં આંટો મારી આવવું પડે. પિયર જેવું જ છે આમ.
હમ હમ
સમજી ગયો.
છોકરાઓ શાંતિ આવે, પોતાની સ્કૂલ બસ છે, પોતાનો જ હોય.
સરસ સરસ.
હમણાં જઈને બોલાવે છે.
હમ.
જ્યારે તમને ઈચ્છા થાય ત્યારે તમે જઈ આવો છો.
હા.
आपके फैमिली में कौन कौन है?
मेरी एक बेटी ही है, वो उसकी शादी हो गई। हाँ
अच्छा, तो आपकी फैमिली में एक बेटी थी, उनकी शादी हो गई है, उसके बाद आप यहाँ पे आ गए।
हाँ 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 हाँ, वहाँ मेरा अकेला मन नहीं लगता था, अकेले घर में रह रह के परेशान हो जाती।
अच्छा।
और यहाँ तो इतने सब लोग हैं, फिर हम सब मिलजुल के रहते हैं यहाँ।
ये है सब आपके साथ, जो आपके साथी है तो अच्छा भी रहता है, भजन भी होता है, सब चलता रहता है, तो थोड़ा सत्संग होता रहता है।
हाँ, सब कुछ, हाँ सही है, सही है। हाँ हाँ हाँ, सही है, सही है, हाँ।
તમારી હવે બા દાદાના આશીર્વાદ હશે તો બધું સારું થશે.
ભગવાન બેટા બનાવે
હંમેશા બસ આશીર્વાદ આપતા રહેજો આવી રીતના.
તો આપીએ છે બેટા આશીર્વાદ.
તો દાદા જમી લીધું?
હા, જમવું છે હવે.
હવે જમવું છે?
હા, આજે અડધો થઈને ને અડધો હવે બાકી છે.
હા, તો બાકી છે.
હો.
બરાબર બરાબર. ક્યાંથી આવો છો તમે? ક્યાંથી આવ્યા છો અહીંયા?
અમે છે અમારું જૂનું ગામ સૌરાષ્ટ્ર કાઠિયાવાડ.
કાઠિયાવાડી છો?
હા, રાજુલા, મહુવા, બગદાણા.
બરાબર બરાબર. તો અહીંયા કેટલા? બગદાણા બાજુ. શું વાત છે. કેટલા વર્ષથી છો દાદા અહીંયા?
અહીંયા અહીંયા 3-4 મહિના થયા.
હા, 3-4 મહિના થઈ ગયા એમ ને? કોણ કોણ છે આપણા ફેમિલીમાં? તમારા કોણ કોણ છે સભ્યો?
ફેમિલીમાં બે છોકરા અને બે વહુ અને બે છોકરા.
બે છોકરા. બરાબર બરાબર. તો ત્યાંથી છે કે અહીંયા આવવાનું કારણ?
આમાં અહીંયા અમદાવાદમાં હવે તો વચ્ચે છે, ત્યાંથી તો 15-20 વર્ષથી અહીંયા અમદાવાદમાં આવી ગયા, બરાબર.
બરાબર બરાબર. અમદાવાદમાં આવી ગયા હતા.
હા, હવે આ જગ્યાની તકલીફ, મકાનની અત્યારે બધું તકલીફ છે.
બરાબર બરાબર.
એટલે હા,
મકાનની તકલીફ થતી હતી એમ તમને? બરાબર. એટલે પછી અહીંયા આવી ગયા.
છોકરા સિલાઈ કામ કરે, રૂમ રસોડાના મકાન.
હા હા હા, સિલાઈ કામમાં. બરાબર બરાબર બરાબર
હવે એની પાસે એના છોકરાઓ, એટલે પછી આપણે તકલીફ થાય. એ આપણે સમજીને પછી અહીંયા શાંતિથી અહીંયા રહેવાય ને મજા.
બરાબર બરાબર. ચલો દાદા, નીકળીએ તો પછી રજા લઈએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય ભગવાન.
આશીર્વાદ આપી દેજો ખાલી. દાદા જુઓ જમીન બેસી ગયા છે પેપર વાંચવા. શું નામ છે તમારું?
મારું નામ મગનભાઈ ભાવનભાઈ રાઠોડ. હું 5 વર્ષથી અહીંયા સેવા આપું છું અને જેટલી બને એટલી સેવા આપું છું અહીંયા.
બરાબર બરાબર. રહો છો. બરાબર બરાબર. દાદા, તમારી કઈ રૂમ છે? સાઈડમાં રૂમ તમારી છે?
અચ્છા.
હવે દાદા
હા,
આ પતરાની છાપડી નાખી.
ના બસ
સ્પેશિયલ રૂમ છે તમારી. હા,
અલગ આપે.
તો ઊંઘો તો બપોરે અહીંયા? અહીંયા બપોરે અહીંયા સુઈ જાઓ.
ના ભાઈ, બપોર બાર
હા, બપોરે તો બહાર, રાતે સુતા હશો.
હા, બાર.
એ તો શેકાય, બફાઈ જાય.
હા,
હા, તો મિત્રો તમે જોયું કે આજે આપણે આવ્યા હતા માવતર વૃદ્ધાશ્રમમાં અને આપણે બા અને દાદા જોડે જે જે વાતો કરી કે એમને શું તકલીફો હોય છે અને શું કારણો હોય છે કે જે એમને આવવું પડે છે અહીંયા.
કેવું રહ્યું?
અમુકના અલગ રીઝન હોય છે અને અમુકના અલગ રીઝન હોય છે.
મજા આવી?
તો આપણે હવે રજા લઈશું અહીંથી અને છેલ્લે છેલ્લે આપણે ભાઈ આપણા અક્ષયભાઈને જે રિવ્યૂ આપવો હોય કહી શકે છે કે કેવું રહ્યું એમની મુલાકાત.
હા હા, તો
એ અક્ષયભાઈ તો ફર્સ્ટ ટાઈમ આવે છે લગભગ ઘરડાઘરમાં.
હા, અહીંયા ફર્સ્ટ ટાઈમ.
હા,
તો અહીંયા જેમ કે ડભોડામાં આજે અમે હાજરી આપી હતી, જે માવતર વૃદ્ધાશ્રમ કરીને નામ છે, અને અહીંયા આવીને ખૂબ જ અમે આનંદ અનુભવ્યો. દરેક બા અને દાદા સાથે વાત કરી અમે અને એમના દિલ સાથે પહોંચવાનો પ્રયાસ કર્યો કે શું એ ફેસ કરી રહ્યા છે, અને જમણવારનું બી કર્યું. તો દરેકે જે એન્જોય કર્યું, તો સાથે સાથે અમે બી એન્જોય કરીને ખૂબ જ આનંદ અનુભવ્યો છે.
એમના જોડે વાત પણ કરીને અમે એમના જે કહેવાય અંદર જે કહેવાની એમની જે વૃત્તિ હોય કે કંઈક કહેવું હોય એ બી અમે સાંભળ્યું, એમને જે બી કહેવું હતું.
હમ.
એટલે અમે આનંદ કર્યો, એમને કરાવ્યો અને હવે આપણે રજા લઈએ છીએ.
હે, હા, એવું જ છે, બસ છેલ્લું છે એ બી સાંભળે છે ના કીધું, બસ છેલ્લું.
મળીએ આવતા યુટ્યુબ વીડિયો ઉપર. જય ચેરમાં, જય ગોગા મહારાજ.